હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત અને વાર્તા છે વીર માંગડાવાળો એક અમર પ્રેમ કથા અને ભૂત બન્યા પછી તેના પરચા. બે જુવાન ઘોડે સવારો ગીરમાં ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે ને અંધારા ઘેરાય છે. એ વિકરાળ ઝાડીમાં કોઈ માનવી કે પંખી દેખાતા નથી. જુવાનો ભૂખથી ને મુસાફરીથી થાકીને લોથપોથ થઈ ગયા છે અને બંને જવાનો રજપૂત હતા. ઘાટા જંગલમાં રસ્તાની એક બાજુએથી માંદણામાં બેઠેલી એક ભેંસ ઊભી થઈ અને ચાલવા લાગી. જુવાનો જોઈ રહ્યા. એક કહે છે કે આજે તો આવડી આ જ ભેંસના દૂધે વાળું કરીશું. અંધારે અંધારે ભેંસનું પૂંછડું પકડીને અસવારો ચાલવા લાગ્યા. થોડીવારે ઉજ્જડ વગડામાં રૂપાળો દરબાગઢ દેખાણો ને ભેંસે ગઢની ડેલીમાં ચાલી ગઈ. અસવારો પણ એ ડેલીએ જઈ પલાણ છાંડી ઉતરીને ચોપાટમાં બેઠા. ગઢ મોટો પણ પ્રમાણમાં કોઈ બોલચાલ સંભળાતી નથી, કોઈ દરવાન પણ હાજર નથી. ઘડીક થયું ત્યાં સફેદ વસ્ત્રોવાળો ખૂબસૂરત જવાન આવીને ઊભો રહ્યો. મૂંગો મૂંગો બાથ ભરીને એ મહેમાનો સાથે ભેટ્યો. જઈને એ ઘોડારમાં બે ઘોડાઓ બાંધી આવ્યો. વાળુની વેળા થઈ. જુવાને ઓરડામાં ગાદલીઓ પરાવીને બે પરોણાને જમવા બેસાડ્યા. રૂપ જેના સમાતા નથી એવી એક સ્ત્રીએ આવીને રોટલા, શાક ને દૂધ પીરસ્યા. રાતે ઓસરીમાં મહેમાનો માટે ઢોલિયા ઢળાણા. કોઈ કોઈની સાથે કોઈ વાતચીત કર્યા વિના સુવા ગયા. મુસાફરો તો અજાયબીમાં પડ્યા છે. અહીં અંતરિયાળ આ દરબાગઢ કોણે બાંધાવ્યો હશે? આવડા મોટા ગઢમાં સ્ત્રી પુરુષ બે જ સી રીતે રહેતા હશે? બોલતા ચાલતા કેમ નથી? આવા રૂપાળા બે મોઢા ઉપર દુઃખની પીડા શા માટે? ત્યાં તો અંદરના ઓરડામાં સૂતેલો એ પુરુષ કણકણતો હોય એવું સંભળાણું. કોઈ ભારી કારમી વેદના થતી હોય એવી રીતે ઘરધણી કણકી રહ્યો હતો. આખી રાત કણકણિયા જ કરે છે, જંપ લેતો નથી. મુસાફરો ચોંકીને સાંભળ્યા જ રહ્યા. બેમાંથી એકેયને ઊંઘ આવી જ નહીં. વિચારમાં પડી ગયા. ભળ કડા ટાણે કણકારા બંધ પડ્યા. પાછા સવારે સારી પેઠે તડકા ચડી ગયા ત્યારે મુસાફરોની આંખ ઉઘડી. નજર કરે તો ન મળે દરબાગઢ કે ન મળે ઢોલિયા. બે જણા ધરતી ઉપર પડેલા ને બેયના ઘોડા બોરડીના ઝાડી સાથે બાંધેલા. માથે વડલો છે ને પડખે ઊંચી ભેખડો વચ્ચે ધોળે દિવસે બીવરાવે તેવા અવાજ કરતી હિરણ નદી ચાલી જાય છે. તાજુબ થઈને બેય બહાર વટ્યા. ચાલી તો નીકળ્યા. બેઉના કલેજા થડકી પણ ગયા.
પણ સાંજ પડી ત્યાં બેમાંથી એક ભાઈ બોલ્યા, ભાઈ, એ ગમે તે હોય પણ આપણે એમનો રોટલો ખાધો ને હવે શું એમનું દુઃખ મટાડ્યા વિના ભાગી જાશું? સાચું, ન જવાય. આજ પાછા પહોંચી પતો મેળવીએ. રાત પડતા પાછા એ જ ઠેકાણે જઈને ઊભા રહ્યા. એ જ દરબાગઢ, એ જ ચોપાટ, એ જ જુવાન, એ જ રાંધીને પીરસનાર રંભા અને એ જ પથારી. વાળું કરી ઊભા થયા એટલે બે મુસાફરો એ જુવાનની આડા ફરીને ઊભા રહ્યા અને પૂછ્યું, બોલો, કોણ છો તમે ને આખી રાત કેમ કણકણિયા કરો છો? તમને એ જાણીને શો ફાયદો? અમે રજપૂત છીએ. જેના ઘરનો રોટલો જમ્યા હોય એનું દુઃખ ટાળીએ નહીં તો જીવતર શા ખપનું છે? જુવાનો ભાલા જેવી તીણી નજર નોંધીને ઘરધણી બોલ્યો, જુવાનો, ડરશો નહીં ને? ડર્યા હોત તો પાછા સીધ આવત. છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન અંદરથી આંતરડા કંપાતા હોય એવી વેદનાભરી વાણીમાં બોલ્યો, જુવાનો, હું માંગડાવાળો, માંગડાવાળો. મુસાફરોના મોંમાં ચીસ દબાઈ ગઈ. હા, હું ધાતરવડીનો ધણી માંગડો, કમોતે મુવો ભૂત સર્જ્યો છું. પદ્માને લઈને અહીં એના લોહી ચૂસતો વસ્યો છું. તે દી ચાડવા બાયલની બરછી ખાઈને હું પડ્યો, એ બરછીની કરચ મારી છાતીના હાડકામાં વિંધાઈને ભાંગી ગઈ. હજી હાડકું ને બરછીની કરચ છાતીમાં દિવસે ને રાત ખટકે છે, તેથી કણકું છું ભાઈ. ત્યારે રજપૂતો બોલ્યા કે એનો ઈલાજ શો છે? તમારાથી બને તો હાડકું ગોતી ને બરછીની કરચને કાઢો ને મારા હાડકા દામોદર કુંડમાં પહોંચતા કરો, નહીતર આ વાસના દેહ ટકશે ત્યાં સુધી હું એના ખટકા ખમ્યા કરીશ. એટલું બોલીને આહ આહ કરતો જુવાન ઓરડામાં ગયો. મુસાફરો સવારે એની એ દશા દેખી વડના થડમાં ખોદકામ કરીને ભૂતે કહેલું હાડકું ગોતી કાઢ્યું. બરછીનો ટુકડો જુદો પાડીને એ હાડકા લઈને બે બહાર વટિયા દામોદર કુંડમાં ચાલ્યા ગયા. સાથે પદ્માવતી પણ જાય છે અને હાડકા હાથમાં લઈ પદ્માવતી પાણીમાં ગરકાવ થઈ જાય છે. તેને ખબર છે કે માંગડાવાળાને મોક્ષ મળી જશે, પછી તે નહીં દેખાય તો મારે જીવીને શું કરવું? અને તે પણ તેનો દેહ છોડી દે છે. તો મિત્રો, આ હતી વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની પ્રેમ કથા. તો ફ્રેન્ડ્સ, આવી સત્ય ઘટનાની વાર્તા માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe.